નમસ્કાર, સ્વાગત છે આપનું News18 ગુજરાતીમાં. માવઠું બગાડશે ખેડૂતોની મજા. ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં જ માવઠાની આગાહી છે. 2 અને 3 ફેબ્રુઆરીએ કમોસમી વરસાદની હવામાન વિભાગની આગાહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણમાં પલટો આવશે. આગામી 5 દિવસ તાપમાનમાં યથાવત રહેશે આ તાપમાન. જો કે ફેબ્રુઆરીની શરૂઆતમાં જ વાતાવરણમાં પલટો આવશે. 2 ફેબ્રુઆરીએ અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં માવઠાની આગાહી છે. 3 ફેબ્રુઆરીએ અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદમાં માવઠું થઈ શકે છે.
आने वाला अगले 5 दिन तक मौसम ड्राई रहेगा और लघुत्तम तापमान में ज़्यादातर परिवर्तन नहीं होगा, लेकिन उसके आगे डे 6 एंड डे 7 से दूसरा और तीसरा फरवरी वो आइसोलेटेड जगह में बारिश होने का चांसेस है। सौराष्ट्र में आपका जो डिस्ट्रिक्ट इसमें आ रहा है अमरेली और भावनगर, और गुजरात रीजन में जो साउदर्न डिस्ट्रिक्ट है नवसारी, वलसाड, दमन एंड दादरा नगर हवेली में आइसोलेटेड जगह में बारिश होने का चांसेस है। और डे 7 मतलब 3 फरवरी आपका जो सौराष्ट्र में अमरेली, भावनगर और जो गुजरात रीजन में उत्तरी क्षेत्र में अरावली, महिसागर और दाहोद में आइसोलेटेड जगह में लाइट रेन होने का संभावना है।
તો ગરમીમાં શેકાવા તૈયાર થઈ જાઓ. હવામાન નિષ્ણાંત ambalal patel ની આગાહી છે. આ વખતે ઉનાળો રહેશે આકરો. ફેબ્રુઆરીમાં ઉનાળાની મહદ અંશે શરૂઆત થશે. 19 ફેબ્રુઆરીથી ગરમીનો અનુભવ પણ થશે. માર્ચ સુધીમાં 38 ડિગ્રી સુધી તાપમાન પહોંચશે. 26 એપ્રિલ બાદ વધુ ગરમી પડશે. તાપમાનનો પારો 42થી 43 ડિગ્રી પહોંચવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં મહત્તમ તાપમાન 45 ડિગ્રી રહેશે. ગુજરાતના મોટા ભાગમાં તાપમાન 44થી 46 ડિગ્રી રહેવાનું છે.
શિયાળામાં ઠંડીનો અહેસાસ છે, ગણ્યા ગાંઠિયા દિવસ જ થયો છે, ત્યારે ઉનાળામાં કેવી ગરમી પડશે, કેટલું તાપમાન રહેશે તે જાણીશું. આપણી સાથે છે હવામાન નિષ્ણાંત ambalal patel.
જી,
કાકા, ઉનાળો કેવો રહેશે?
આ વખતે ઉનાળો જોવા જઈએ તો ફેબ્રુઆરીની શરૂઆતથી જ સમરનો કંઈક અંશે હળવો અહેસાસ થશે, પણ 19મી ફેબ્રુઆરીથી ગરમી થોડી થોડી ગરમી વધવા લાગશે અને લગભગ માર્ચ માસમાં આવતા આવતા મહત્તમ ઉષ્ણતામાન ગરમીનું 38 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે અને સમર છે તે તેની અસર વધુ થશે. 26મી એપ્રિલ બાદ ગરમી વધારે પડશે અને આ ગરમી લગભગ ગુજરાતના કેટલાક ભાગમાં 42-43 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થઈ જવાની શક્યતા રહે. ત્યારબાદ લગભગ 10 મેથી આકરી ગરમી પડશે અને મહત્તમ ઉષ્ણતામાન લગભગ રાજસ્થાનના ભાગોમાં 48 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહે. એટલે આ વખતે ગરમી જે છે એ ઘણી પડશે. અન્ય દિલ્હી તેમજ અન્ય ભાગોમાં અને રાજસ્થાનના ભાગોમાં આ વખતે રેકોર્ડ તોડ ગરમી પણ પડી શકે છે. જી.
તો ચાલુ વર્ષનો ઉનાળો છે તે આ ઘણો આકરો રહેશે તેવું હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું અનુમાન છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે વિભુ પટેલ, News18 Gujarati, Gandhinagar.
તો આ વખતે શિયાળો એટલો ઠંડો નથી રહ્યો, પરંતુ ઉનાળો આકરો રહેશે તે વાત નક્કી છે, કારણ કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે એ પ્રકારની આગાહી કરી છે. તાપમાનનો પારો 46 ડિગ્રીની આસપાસ પહોંચશે.